એવું બન્યું છે કે પરીક્ષિત રાજા અખેટ કરવા નીકળ્યા છે. અખેટ કરતા એમને તરસ લાગી છે, પ્યાસ લાગી છે. પાણી પીવા માટે એક ઋષિના આશ્રમમાં ગયા છે. ઋષિ પોતે આંખ બંધ કરીને પોતાના ધ્યાનમાં છે. ઋષિનું નામ શૃંગી ઋષિ છે અને ત્યાં એ ધ્યાનમાં છે. આ રાજાએ, પરીક્ષિત રાજાએ પોતે પાણી માંગ્યું છે અને પાણી માંગતા ઋષિએ તેમનું સન્માન નથી કર્યું ને પરીક્ષિત રાજાને ગુસ્સો આવ્યો છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં એમણે એક મરેલો સર્પ પોતાના બાણથી ઉપાડીને એમના ગળામાં નાખી દીધો છે. આ દ્રશ્ય ઋષિના જે શિષ્યો ત્યાં રમતા હતા એ નાના બાળકોએ જોયું છે અને જઈને એમણે જઈને નદીના કિનારે જે સંધ્યાવંદન કરતા હતા શૃંગી ઋષિના દીકરા સમીક ઋષિ, એમને આ સમાચાર આપ્યા છે કે તમારા પિતાનું, ગુરુદેવનું આવું અપમાન રાજાએ કર્યું છે. બીજી બાજુ પરીક્ષિતજી અખેટ કરીને પોતાના રાજ્યમાં પાછા આવ્યા છે, મહેલમાં આવ્યા છે, પોતાના માથેથી સોનાનો મુગટ ઉતારીને મૂક્યો છે અને ત્યાં એમને એકદમ બુદ્ધિ જાગી છે અને આ જે વિચાર આવ્યો છે, અરર મારાથી ખોટું કર્મ થઈ ગયું, મારાથી આ કર્મ કેવી રીતે થાય કે એક ઋષિને મેં મરેલો સાર્પ સર્પ એમના ગળામાં આપ્યો છે.